નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
આમ આદમી પાર્ટી દ્વારા શરૂ કરાયું સદસ્યતા અભિયાન. રેશમા પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી લોકોને સદસ્યતા અભિયાનમાં જોડાવવા કરી અપીલ. ગુજરાત માંગ ભાજપ અને કોંગ્રેસના પરસ્પર આક્ષેપ સામે જનતા માટે ત્રીજો વિકલ્પ બન્યું છે આમ આદમી પાર્ટી. જૂનાગઢમાં ધારાસભ્ય પત્ર પત્ર રમે છે, કોંગ્રેસ ગ્રાન્ટ વેચ્યાના આક્ષેપ કરી રહ્યા છે. જૂનાગઢની સ્થિતિ તો જુઓ, લોકો ત્રસ્ત છે ત્યારે કોંગ્રેસ બીજેપીના નેતાઓ પત્ર પત્ર રમી રહ્યા છે.
નું સદસ્ય અભિયાન જે ચાલી રહ્યું છે એના ભાગરૂપે અમે જુનાગઢની જનતાને આહવાન કરીએ છીએ, ગુજરાતની જનતાને આહવાન કરીએ છીએ કે સૌ સાથે મળી અને આ કારવાને મોટો કરીએ, કારણ કે આ ભાજપ કોંગ્રેસની માસિયારગીરી છે ને એની સામેનો પડકાર છે. આ એની મિલીભગતની જે રાજનીતિ છે ને એને પરિવર્તન કરવાની આ લડાઈ છે. આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની લડાઈ છે, ગુજરાત બચાવવાની આ લડાઈ છે. તો સૌ સાથે મળીને અમારા અભિયાનમાં જોડાઓ અને ગુજરાતને બચાવવાની લડાઈ છે એમાં આમ આદમી પાર્ટી સાથે મજબૂતાઈથી અમારા સંગઠનને મજબૂત કરવા સૌ આવવા માટે હું આહવાન કરું છું.
તમે ભ્રષ્ટા તમે ભ્રષ્ટાચારની વાત કરો છો, કઈ રીતના તમે આક્ષેપ કરો ભ્રષ્ટાચાર? એ લોકો ભ્રષ્ટાચાર
અમે નથી કરતા, ભાજપ જ કરી રહ્યું છે ખુદના ખુદના ઉપર. ભાજપના ધારાસભ્ય એમ કહી રહ્યા છે જુનાગઢના કે પૂર્વ ધારાસભ્યએ ભ્રષ્ટાચાર કર્યું, ગ્રાન્ટ ખાઈ ગયા, અને પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના એ એમ કહી રહ્યા કહી રહ્યા છે કે ભાજપ સાબિત કરીને બતાવે. એટલે એ લોકો જે પક્ષાપક્ષી લડી રહ્યા છે, માસિયાગીરી કરી રહ્યા છે ને એની વચ્ચે આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે ભાઈ તમારા ખીચા ભરાઈ ગયા હોય, ઘર ભરાઈ ગયા હોય, પેટ ભરાઈ ગયા હોય ભ્રષ્ટાચાર કરી કરી અને તો આમ આદમી પાર્ટીનું કામ કરો, આમ આદમી પાર્ટીની જનતાનું કામ કરો અને આમ આદમી પાર્ટીને કામ કરવા દો. આ વાત અમે એને કહી રહ્યા છીએ, કારણ કે હવે માસિયારગીરી બંધ થઈ થવી જોઈએ અને જે જનતાના પૈસા છે જનતાને ફાયદો થવો જોઈએ. એટલા માટે આમ આદમી પાર્ટી કહી રહી છે કે અમને કામ કરવા દો, તમે ઘરે બેસી જાઓ.
સિત્તાવીસમાં તમને સિત્તાવીસમાં તમને સ્વીકારશે?
સ્વીકારી દીધા છે, સ્વીકારશે નહીં. આટલા મોટા વોટ મળ્યા છે અમને બાવીસની ઇલેક્શનમાં, આટલો મોટો અમે પેટા ચૂંટણીઓ જીતી રહ્યા છે પંજાબમાં અને ગુજરાતમાં, તો આનાથી મોટા આશીર્વાદ શું હોઈ શકે? એટલે અમને સ્વીકારી લીધા છે. આ માસિયારગીરી ભાજપ કોંગ્રેસની જે રાજનીતિ છે ને એ માત્ર પ્રોપેગેન્ડા રચી રહ્યું છે કે આમ આદમી પાર્ટી ત્રીજો પક્ષ છે, ત્રીજો પક્ષ છે. અમે ત્રીજો પક્ષ નહીં, અમે ગુજરાતની જનતા માટે મજબૂત વિકલ્પ છીએ, અમે સાબિત કરી દીધું છે. અને હવે આ મજબૂત વિકલ્પ રોડ ઉપર જઈ, રસ્તા ઉપર જઈને પ્રજાના પ્રશ્નના સમાધાન માટે ભાજપને વાકું વાળશે ને ત્યારે ખબર પડશે કે આ આમ આદમી પાર્ટીની તાકાત છે.
આ ખાલી એક વિસાવદરની જ વાત છે, આખું.